કેમ છો દોસ્તો? ઘણા સમયથી જે લેખકની નવા પુસ્તકની રાહ જોવાઈ રહી હતી તે લઈને અમે હવે આવી રહ્યા છીએ, એટલે કે અશ્વિની ભટ્ટની આશકા માંડલ હવે શરૂ થવાની તૈયારીમાં છે. પુસ્તકની નાનકડી ઝલક આપીએ તો આ પણ અશ્વિની ભટ્ટની બીજી પુસ્તકોની જેમ જ રહસ્ય રોમાંચના તાણાવાણાથી ગૂંથાયેલી નવલકથા છે. 1857ના વિપ્લવ બાદ નાના સાહેબનો જે ખજાનો, આની બહુ જ બધી કિંવદંતીઓ આપણે સાંભળી છે. આ કિંવદંતીને ધ્યાનમાં રાખીને આ નવલકથાની વાર્તાને ગૂંથવામાં આવી છે. રેગિસ્તાનમાં ખજાનાની શોધ અને તેની વચ્ચે રોમાન્સ અને રોમાંચ, આવા જ કંઈક પ્લોટ પર આધારિત છે આશકા માંડલ. શ્રી અશ્વિની ભટ્ટ લિખિત અંગાર, આખેટ, નીરજા ભાર્ગવ, શૈલજા સાગર જેવી પુસ્તકો આપણી ચેનલ પર રજૂ થઈ ગયેલી છે. કદાચ તમને તે પુસ્તકો ન મળતી હોય અથવા પ્લેલિસ્ટમાં તમને જોવા ન મળતી હોય તો તે કઈ રીતે જોવી તેની લિંક આપણે ઘણીવાર કમેન્ટમાં આપેલી છે, તો તે તમે ચેક કરી લેજો. કદાચ આ પુસ્તક પણ પૂરી થતાં થતાં આપણી ચેનલ પરથી ગાયબ થાય તો તેની લિંક પણ તમને મળી રહેશે. તો બસ હવે શરૂ કરીએ છીએ આશકા માંડલ આવતીકાલથી. તો હંમેશા જોડાયેલા રહો Audio Book Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.